સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા મોટી મહુડી દાંતીવાડાથી અમે ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓને લઈને આજે મિની કેદારનાથ ટ્રેકિંગ કરવા માટે નીકળ્યા. બસમાંથી જ્યારે કેદારનાથ જેસોરનો નજારો જોયો ને, તો પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠેલી જોવા મળી. અમે જ્યારે ચાલી રહ્યા હતા ત્યારે અમારી સાથે અમારી શાળાના આચાર્ય તેમજ સ્ટાફ મિત્રો પણ હતા. સાથે સાથે અમારી સાથે પોલીસ જવાન પણ હતા, જે અમારા માર્ગદર્શક બન્યા હતા. અમે જ્યારે પગથિયાં ચડવાની શરૂઆત કરી ત્યારે સાતસો પ્લસ પગથિયાં ચડવાના હતા, પરંતુ મજાક મસ્તી કરતા ગયા, મહાદેવની જય બોલાવતા ગયા. અમે ક્યારે પગથિયાં ચડી ગયા કશું ખબર જ ના પડી. અમે મહાદેવના દર્શન કરીને ત્યાર પછી વિશ્વેશ્વર મહાદેવના દર્શન કરવાનું આયોજન કર્યું. દરેકે વિચાર્યું કે ચલો આજે બનાસ નદીમાં નાહીએ. બનાસ નદીમાં નાહવા માટે ગયા હતા, ત્યાં ખૂબ જ મજા મસ્તી કરી અને શાળા માટે પછી અમે ફરીથી રિટર્ન થયા. આ રીતે આજનો જે આ ટ્રેકિંગનું જે આયોજન થયું, ખરેખર ખૂબ જ મજા આવી.